નાસિક કુંભ મેળાની તૈયારીઓની સમીક્ષા માટે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ત્ર્યંબકેશ્વરની મુલાકાત લીધી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે બે હજાર સત્યાવીસમાં યોજાનારા નાસિક કુંભ મેળાની તૈયારીઓની સમીક્ષા માટે નાસિકની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં પૂજા અર્ચના કરી અને તૈયારીઓની પ્રગતિ અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી. મુખ્યમંત્રીએ કુંભ મેળાના આયોજન માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુરક્ષા વ્યવસ્થા અને ભીડ વ્યવસ્થાપન અંગે ચર્ચા કરી. તેમણે આયોજનમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને શ્રદ્ધાળુઓ માટે વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની વાત કરી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ ત્ર્યંબકેશ્વર અને નાસિકના વિકાસ માટેની યોજનાઓની સમીક્ષા કરી. તેમણે જણાવ્યું કે આ કુંભ મેળો શ્રદ્ધા અને ટેકનોલોજીનો સમન્વય હશે, જે શ્રદ્ધાળુઓ માટે એક અનોખો અનુભવ પ્રદાન કરશે. મુખ્યમંત્રીએ કુંભ મેળાના આયોજન માટે પ્રગતિશીલ અભિગમ અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે આયોજનને સફળ બનાવવા માટે તમામ વિભાગોને સહકાર આપવા માટે આહવાન કર્યું.
दो हज़ार सत्ताईस में महाराष्ट्र के नासिक और त्र्यंबकेश्वर में सिंहस्थ महाकुंभ का आयोजन होगा। इस आयोजन की दृष्टि से हम लोग लगातार बैठकें कर रहे हैं। नासिक में क्या करने की आवश्यकता है, इसका एक मास्टर प्लान हमने तैयार किया था, जिसको हमने पिछले ही समय मान्यता दी है। उसके काम भी हम चालू कर रहे हैं, जिसमें बड़े पैमाने पर यहाँ पर पानी साफ हो, इस दृष्टि से एस टी पी की व्यवस्था हो, रास्तों की व्यवस्था हो, ब्रिजेस की व्यवस्था हो, साधुग्राम की जो जगह है उसको अधिग्रहित करके वहां पर सारी व्यवस्थाएं खड़ी करनी हो, ये सारी व्यवस्थाएं हम लोग कर रहे हैं। जिस प्रकार से प्रयागराज में जो प्लानिंग हुआ था, उससे ज्यादा लोग वहां पर आए, वैसे ही अपेक्षित है कि यहाँ पर भी ज्यादा लोग आएंगे। इसलिए हम लोगों ने अब यहाँ पर मेला प्राधिकरण का कानून बनाने का तय किया है।